મધ્ય ગુજરાતના જીવાદોરી સમાન ક્વોરી ઉદ્યોગકારો સાથે લોકસભા ચૂંટણી અંગે ખાસ ચર્ચા વીટીવી ન્યૂઝે કરી. ખેડાના સેવાલિયા ગામે ઉદ્યોગકારો સાથે ચર્ચા કરીને જાણવાનો પ્રયત્ન કર્યો કે લોકસભાની ચૂંટણીમાં નવા ઉમેદવાર પાસે શું અપેક્ષા છે, ત્યારે વેપારીઓએ જણાવ્યું કે અમારા ઉદ્યોગ માટે કોઈ કામ કરે અને વર્તમાન સરકારના વેપારીઓએ વખાણ પણ કર્યા હતા.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના બિગલ વાગી ગયા છે. ટૂંક જ સમયમાં, એટલે કે થોડા દિવસના અંતરાલ બાદ જ તેનું મતદાન પણ થશે. ત્યારે વીટીવી અલગ અલગ જે સંપ્રદાયના લોકો છે અને અલગ અલગ વ્યવસાયકારી છે તેનો મત જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજે મધ્ય ગુજરાતની જીવાદોરી સમાન જે ક્વોરી ઉદ્યોગ છે તેના પ્રતિનિધિઓ એટલે કે ક્વોરી એસોસિએશન સાથે આપણે વાત કરીશું, કયા મુદ્દે એ લોકો મતદાન કરશે અને શું ઈચ્છી રહ્યા છે નવી સરકાર જોડે. સીધી વાત કરવા આપણે જઈશું. પાર્થભાઈ, આપણે પૂછવા માંગીશ કે જે ઉદ્યોગ છે તે કઈ રીતનો અહીંયા આગળ ફેલાયેલો છે, કઈ રીતની કામગીરી કરે છે, સરકાર સાથે કઈ અપેક્ષા રાખે છે, કયા મુદ્દે મતદાન કરે?
અમારા સેવાલિયા વિસ્તારની અંદર સો સવા સોની આજુબાજુ ક્વોરી આવેલી છે. બહુ મોટો ઉદ્યોગ છે. હજારો વ્યક્તિઓને અમે અહીંથી રોજગાર પૂરો પાડીએ છીએ. અમારો જે મેઇન ધંધો છે એ ક્વોરીના રિલેટેડ ધંધો છે, તો અમે આશા રાખીએ છીએ કે ક્વોરીના રિલેટેડ અમારા ધંધાની જે બેઝિક રિક્વાયરમેન્ટ છે, જેમ કે રોડ રસ્તા સારા હોય તો અમારી જે કોઈ અહીંયા આગળ ફરતી ગાડીઓ છે એને કોઈ પણ જાતની નુકસાની ના પહોંચે અને સરળ અમારા જે ક્વોરી ઉદ્યોગના લગતા પ્રશ્નો છે, કોઈ પણ સરકાર આવે, કોઈ પણ અહીંયા આગળ સાંસદ આવે, કોઈ પણ ઉમેદવાર આવે, જે કોઈ પણ જીતે, અમે એટલી એમની પાસેથી આશા એટલી રાખીએ કે અમારો જે કોઈ પણ નાનાથી નાનો મુદ્દો હોય એ સાંભળે, સરકાર સુધી એની રજૂઆત કરે અને